દેશના લશ્કરે જોડાયેલા દરેક યુવાનનું સન્માન થવું જોઈએ. જીવાપર ગામમાં લશ્કરમાં જોડાયેલા યુવાનોના સન્માન થાય છે. ભારત દેશના લશ્કરના વાયુસેનામાં 20 વર્ષની સેવા ફરજ બજાવી નિવૃત્ત થયેલા હરેશભાઈ મંજીભાઈ કંજારિયા પોતાના પરિવાર સાથે વતન મોરબી પહોંચતા તેમના પિતા મંજીભાઈ અને મોટાભાઈ યોગેશભાઈ સહિત સમગ્ર કંજારિયા પરિવાર અને ગ્રામજનોએ ખૂબ જ વાલ સાથે ઉષ્માભર્યું સ્વાગત કર્યું. આ બાબતે વાત કરીએ તો મૂળ જીવાપર ગામના અને હાલ મોરબીના વાવડી રોડ પર આશાપુરા પાર્કમાં રહેતા નિવૃત્ત આચાર્ય મંજીભાઈ કંજારિયાના નાના પુત્ર હરેશભાઈ વર્ષ 2005માં દેશના લશ્કરના વાયુસેનામાં જોડાયા અને દેશના જુદા જુદા શહેરોમાં ઉત્કૃષ્ટ સેવા બજાવતા તેમને વર્ષ 2023માં પ્રશંસાપત્ર એવોર્ડ મળ્યો હતો. જેઓ 20 વર્ષની સેવા ફરજ પૂર્ણ કરી મોરબી આવી પહોંચતા તેમનું ઢોલ ત્રાસાના તાલ સાથે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. પિતા અને મોટાભાઈ યોગેશભાઈના પગે લાગી ઘરે પહોંચતા તેમના મોટાભાઈ, ભાભી અને બહેનોએ કંકુ તિલક કરી, આરતી ઉતારી ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે હાજર રહેલ સૌ પરિવારમાં અને સ્વજનોની આંખ ભીની થઈ હતી. દરેક પરિવારજનોએ સાલ ઉઢાડી અને સન્માન કર્યું. આ સમયે પરિવારના વડીલો ગંગારામભાઈ કંજારિયા, લખમણભાઈ કંજારિયા, ધરમસિંહભાઈ કંજારિયા, યોગેશભાઈ કંજારિયા, કુંવરજીભાઈ કંજારિયા, બાબુલાલ કંજારિયા સહિત સગાવાલા, બહેન બનેવી સહિત સૌ કોઈએ તેમનું સન્માન કર્યું અને અંતમાં પ્રીતિ ભોજન યોજાયું. અહીં એ વાત જણાવી દઈએ કે 600ની વસ્તી ધરાવતા જીવાપર ગામમાં 45થી વધુ યુવાનો દેશના લશ્કરમાં જુદી જુદી કેડરમાં જોડાયા છે. દરેક ક્ષેત્રમાં ગામના યુવાનોને હાલ સિનિયર સિટીઝન્સ ઉંમરે પહોંચેલ વડીલો જે આચાર્ય મંજીભાઈ કંજારિયા પાસે ભણ્યા છે, ત્યારનો સમય સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ચમચમ, એ સમયમાં ભણેલો દરેક યુવા સારી એવી નોકરીમાં કે સારા ધંધામાં ગોઠવાઈ ગયા છે તે હકીકત છે.
ભારતીય વાયુસેનામાં 20 વર્ષનું કામ, 20 વર્ષ કામ કરવું બહુ મારા માટે બહુ મોટી ગર્વની વાત છે. ભારતીય વાયુસેનામાં 2005માં હું જોડાણો હતો. ટ્રેનિંગ એક વર્ષની સખત ટ્રેનિંગમાં પાસ કરી અલગ અલગ જગ્યાએ પોસ્ટિંગ આપ્યું. હરિયાણા, ગ્વાલિયર, રાજસ્થાન, શ્રીનગર એવું અલગ અલગ જગ્યાએ પોસ્ટિંગ આપ્યું. લાઈફ તો એરફોર્સમાં બહુ ટફ ટફ છે. આપણને લાગે કે સવારે બહુ વહેલા નીકળવું પડે, સવારે 4 વાગે, 3 વાગે, 2:30 વાગે ડ્યુટી જવું પડે, બપોરે 2 વાગે પાછી વળી જરૂર પડે તો નાઇટ. કેટલી વખત તો ઇન્ડિયા પાકિસ્તાનનું જ્યારે વાતાવરણ ગરમ થઈ જાય ત્યારે તો ટાઈમનું તો પૂછવાનું જ નહીં કે 24 કલાક લગાતાર સુધી એલર્ટ રહેવું પડે. ઠીક છે. મારે બધા દેશના નવજવાનોને કહેવાનું એ છે કે તમે પણ દેશ સેવા માટે ભારતીય વાયુસેના, આર્મી, નેવીમાં બધા જોડાઓ અને એવી જ બધાની શુભેચ્છા.
રિપોર્ટર શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.